નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ vastu tips Gujaratiમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું મહાભારતનું એક એવું રહસ્ય જે કદાચ ક્યારે આપણે સાંભળ્યું નહીં હોય. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ સ્ત્રી માટે એક કરતાં વધુ પતિ હોય તે ખોટું માનવામાં આવે છે, પરંતુ તેમ છતાં ઘણા વર્ષો પહેલા મહાભારત યુગમાં દ્રૌપદીએ પાંચ પતિ સાથે લગ્ન કર્યા હતા. આવી સ્થિતિમાં એ વિચારવા જેવું છે કે તે સમયે એવી કઈ મજબૂરી હતી કે દ્રૌપદીને પાંચ પતિ સાથે લગ્ન કરવા પડ્યા, અને સૌથી મહત્વની વાત એ છે કે દ્રૌપદીએ પોતાના પાંચ પતિ સાથે પત્ની તરીકેની ફરજ કેવી રીતે નિભાવી. મિત્રો, શું તમે જાણો છો કે મહાભારતમાં દ્રૌપદીનું ચીરહરણ કર્યા પછી કૌરવોએ તેની સાથે શું કર્યું હતું? મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે પાંચ પાંડવો સિવાય દ્રૌપદી પણ કોઈ બીજાને પ્રેમ કરતી હતી, જેનું નામ સાંભળીને તમે દંગ રહી જશો. અને દ્રૌપદીએ કૂતરાને આટલો મોટો શાપ કેમ આપ્યો હતો, જેના કારણે આજે પણ શ્વાન સહેવાગ અને ખુલ્લેઆમ પ્રેમ કરે છે? મિત્રો, દ્રૌપદી સાથે જોડાયેલા ઘણા પ્રશ્નો છે જે તેના ચરિત્ર પર સવાલ ઉઠાવે છે. જો તમે પણ દ્રૌપદીના જીવન સાથે જોડાયેલા રહસ્યો જાણવા માંગો છો તો વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ. વિડિયો ખૂબ જ રસપ્રદ બનવાનો છે, તેથી જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરી નથી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો, જેથી તમને અમારા આવનારા વિડીયોની સૂચનાઓ મળી રહે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા મારી તમને એક નાનકડી વિનંતી છે. જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને વિડીયોને લાઇક કરો. મિત્રો, મહાભારત મુજબ દ્રૌપદીના જન્મ પહેલા દ્રૌપદીના પિતા રાજા દ્રુપદ અને ગુરુ દ્રોણાચાર્ય વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં ગુરુ દ્રોણાચાર્યએ રાજા દ્રુપદને હરાવીને તેના અડધા રાજ્ય પર કબજો જમાવ્યો હતો. ત્યારે યુદ્ધમાં પરાજય પામેલા રાજા દ્રુપદે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા સાથે એક મોટો યજ્ઞ યોજ્યો હતો. તે યજ્ઞની જ્વાળામાંથી એક છોકરીની આંખો કમળ જેવી હતી, તેના વાળ વાંકડિયા હતા અને તેનો રંગ શ્યામ હતો. જ્યારે બ્રાહ્મણોએ તે દિવ્ય છોકરીને જોઈ ત્યારે કહ્યું, આ છોકરી માત્ર સુંદર નથી પણ કૃષ્ણની પણ છે, તેથી તેનું નામ કૃષ્ણ હશે. મિત્રો, બાદમાં તેણીને દ્રૌપદી કહેવામાં આવી કારણ કે તેણીનો જન્મ રાજા દ્રુપદની પુત્રી તરીકે થયો હતો. મિત્રો, રાજા દ્રુપદને દ્રોણાચાર્ય પ્રત્યે તીવ્ર નફરતની લાગણી હતી અને તેણે બાળપણથી જ દ્રૌપદીના મનમાં આ તિરસ્કારની લાગણી જન્માવી હતી.
રાજા દ્રુપદની જેમ દ્રૌપદી પણ બદલાની આગથી સળગી રહી હતી અને પોતાના મનમાં એવી યુક્તિઓ વિચારતી હતી જેના દ્વારા તે દ્રોણાચાર્ય પાસેથી તેના પિતાના અપમાનનો બદલો લઈ શકે. પરંતુ દ્રોણાચાર્ય હસ્તિનાપુર રાજ્યના રક્ષણ હેઠળ હતા. દ્રોણાચાર્યને અપમાનિત કરવા માટે જ્યારે દ્રૌપદી લગ્ન માટે લાયક બની ત્યારે રાજા દ્રુપદે સ્વયંવરનું આયોજન કર્યું. જો કે કૃષ્ણ જાણતા હતા કે ધર્મની સ્થાપના માટે દ્રૌપદીએ અર્જુન સાથે લગ્ન કરવું જરૂરી હતું. તેથી દ્રૌપદીના સ્વયંવર પહેલા રાજા દ્રુપદ ભગવાન કૃષ્ણના ખૂબ જ સારા મિત્ર બની ગયા હતા. દ્રૌપદીએ પણ ભગવાન કૃષ્ણ સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેનો શ્રી કૃષ્ણએ એમ કહીને ઇનકાર કર્યો હતો કે તે એવી સ્ત્રી સાથે જ લગ્ન કરશે જે તેમના લક્ષ્યને સંપૂર્ણ રીતે સમર્પિત હશે. મતલબ કે તે ધર્મની સ્થાપનાના કાર્યમાં તેમને સંપૂર્ણ સહયોગ કરશે. તે મહિલાનો કોઈ લશ્કરી કે રાજકીય ઈરાદો ન હોવો જોઈએ. એવું કહેવાય છે કે તે સમયે ભગવાન શ્રી કૃષ્ણએ પણ દ્રૌપદીને પ્રસન્ન કરવા કહ્યું હતું કે તું મહાન સ્ત્રી છે, હું તારા જેવી મહાન સ્ત્રીને લાયક નથી. મિત્રો, જ્યારે દ્રૌપદીના સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે પાંચ પાંડવો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ બ્રાહ્મણોના વેશમાં પોતાનો વનવાસ વિતાવી રહ્યા હતા અને તેઓ તેમની માતા સાથે એક ગરીબ કુંભારના ઘરમાં રહેતા હતા અને ભિક્ષા માગીને જીવતા હતા. દ્રૌપદીના સ્વયંવરના દિવસે પાંચ પાંડવો બ્રાહ્મણોના વેશમાં ભિક્ષા માંગવા નીકળ્યા હતા. જ્યારે તેમને દ્રૌપદીના સ્વયંવર વિશે જાણ થઈ ત્યારે અર્જુને પોતાના ભાઈઓ સાથે સ્વયંવરમાં ભાગ લેવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારબાદ પાંચ પાંડવો બ્રાહ્મણોના વેશમાં સ્વયંવર પાસે પહોંચ્યા. અહીં સ્વયંવરની શરત મુજબ જે પણ તીરંદાજ માછલીનો પડછાયો પાણીમાં ઉપર ફરતો જોઈને તેની આંખને વિધે તો દ્રૌપદીએ તેના ગળામાં માળા પહેરાવી તેની સાથે લગ્ન કરી લેવા જોઈએ. અર્જુન એક ઉત્તમ તીરંદાજ હતો, તેથી તેણે માછલીની આંખ વીંધીને સ્વયંવરની સ્થિતિ જીતી લીધી અને દ્રૌપદીને પોતાની પત્ની બનાવી અને તેને પોતાની સાથે પોતાના આશ્રમમાં લાવ્યો. હવે તમારામાંથી ઘણાના મનમાં આ પ્રશ્ન આવતો હશે કે જ્યારે દ્રૌપદીને અર્જુન દ્વારા સ્વયંવરમાં જીતવામાં આવી હતી અને દ્રૌપદીના લગ્ન અર્જુન સાથે થયા હતા, તો પછી તે પાંચ પાંડવોની પત્ની કેવી રીતે બની? મિત્રો, આ વાસ્તવમાં એવું બન્યું કે જ્યારે અર્જુન અને અન્ય પાંડવો દ્રૌપદી સાથે આશ્રમમાં પાછા ફર્યા ત્યારે માતા કુંતી ભોજન બનાવી રહી હતી. અર્જુને દરવાજા પાસે ઊભા રહીને કુંતીને કહ્યું, માતા જુઓ, અમે શું લાવ્યા છીએ. તો કુંતીએ જોયા વિના કહ્યું કે તમે જે કંઈ લાવ્યા હોય તે પાંચેય ભાઈઓએ એકબીજામાં વહેંચી લેવું જોઈએ.
અહીં માતા કુંતીનો પણ કોઈ વાંક નહોતો, કારણ કે પાંડવોને દિવસભર ભીખ માગીને જે કંઈ મળતું હતું તે તેઓ પોતાની માતા સમક્ષ લાવી દેતા હતા, જે કુંતી બધામાં સરખી રીતે વહેંચી દેતી હતી. તેથી રોજની જેમ જ્યારે અર્જુન દ્રૌપદીને લઈને આવ્યો ત્યારે તેણે તેની માતાને કહ્યું, માતા જુઓ, આજે અમે તમારા માટે શું લાવ્યા છીએ. તે દરમિયાન માતા કુંતી તેમના કામમાં વ્યસ્ત હતા, તેથી જોયા વગર તેમને કહી દીધું. જો કે માતાના આ શબ્દો સાંભળીને પાંચેય ભાઈઓ ગભરાઈ ગયા અને જ્યારે કુંતીને પણ સંપૂર્ણ શાંતિ થયેલી જોઈ ત્યારે તેણે પાછળ ફરીને જોયું કે તેણે ભૂલ કરી છે. તેણે તેના પુત્ર યુધિષ્ઠિરને કહ્યું, આનો ઉપાય શોધો જેથી દ્રૌપદીને કોઈ નુકસાન ન થાય અને મારા મોંમાંથી નીકળેલા શબ્દો ખોટા ન બને. જો કે જ્યારે યુધિષ્ઠિર પણ કોઈ ઉકેલ શોધી શક્યા ન હતા ત્યારે પાંડવો તેમની માતાની સલાહને અનુસરીને દ્રૌપદી સાથે લગ્ન કરવા માટે સંમત થયા હતા. પરંતુ જ્યારે રાજા દ્રુપદને આ વાતની જાણ થઈ ત્યારે તે નારાજ થઈ ગયા. રાજા દ્રુપદની ચિંતાઓ દૂર કરવા માટે મહર્ષિ વ્યાસે રાજા દ્રુપદને દ્રૌપદીના અગાઉના જન્મની વાર્તા કહી. મહર્ષિ વ્યાસે જણાવ્યું કે દ્રૌપદી તેના આગલા જન્મમાં આર્ષકન્યા હતી. તે સુંદર હોવાની સાથે સાથે ગુણવાન અને સદાચારી પણ હતી, પરંતુ તેના આગલા જન્મના કેટલાક કર્મોને કારણે દ્રૌપદી લગ્ન કરી શકી ન હતી. તેથી જ દ્રૌપદીએ ભગવાન શિવની કઠોર તપસ્યા કરી અને આ તપસ્યાથી પ્રસન્ન થઈને શિવજીએ દ્રૌપદીને દ્રૌપદીની પસંદગી માટે પૂછ્યું. પછી તે દ્રૌપદીને તેની પસંદગી માટે પૂછે છે. તેણે વિચાર્યું કે મારી બધી ઈચ્છા આ એક વરદાનથી પૂર્ણ થશે નહીં, તેથી તેણે આસપાસ શબ્દોને ફેરવીને મહાદેવ પાસે વરદાન માંગ્યું. દ્રૌપદીએ મહાદેવને કહ્યું, હે ભગવાન, મને એવી વ્યક્તિ સાથે લગ્ન કરવા દો કે જે ધર્મનો સૌથી મોટો અનુયાયી હોય, જે સૌથી બળવાન હોય, જે કોઈ જ્ઞાનમાં કુશળ હોય, જેને નક્ષત્રોનું જ્ઞાન હોય અને જે સૌથી સુંદર હોય. દ્રૌપદીએ ચાલાકી બતાવી અને એક વરદાનમાં ભેગા કરીને પાંચ વરદાન માંગ્યા. જો કે મહાદેવ દ્રૌપદીના મનમાં શું છે તે સમજી ગયા હતા, પરંતુ તેમણે દ્રૌપદીને ઈચ્છિત વરદાન આપવાનું વચન આપી દીધું હતું. તેથી મહાદેવે દ્રૌપદીને કહ્યું કે હું તમારી ચાલાકીને સારી રીતે સમજી ગયો છું, તેથી જ હવે તમને આગામી જન્મમાં એક નહીં પણ પાંચ પતિ મળશે. આ સાંભળીને દ્રૌપદી ચિંતિત થઈ ગઈ અને મહાદેવને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમારી કૃપાથી મને એક જ પતિ જોઈએ છે.
આના પર ભગવાન શિવે કહ્યું, મારું વરદાન વ્યર્થ નહીં જાય, તેથી જ તમને પાંચ પતિ મળશે. ભગવાન શિવના વરદાન સ્વરૂપે દ્રૌપદીને આ જન્મમાં પાંચ પતિ મળ્યા છે. મિત્રો, આ વાર્તા સાંભળ્યા પછી રાજા ધ્રુપદ તેની પુત્રી દ્રૌપદીના લગ્ન પાંચ પાંડવો સાથે કરવા સંમત થાય છે. જો કે દ્રૌપદી હજુ પણ પાંચ પાંડવો સાથે લગ્ન કરવા તૈયાર ન હતી, પરંતુ પછી દ્રૌપદી એ શરત સાથે સંમત થઈ કે પાંચ પાંડવ ભાઈઓ આગળ જઈને કોઈ પણ સાથે લગ્ન કરી શકે છે, પરંતુ રાણીનું સ્થાન ફક્ત દ્રૌપદીને જ મળશે. એવું કહેવાય છે કે પાંડવો દ્રૌપદીની આ શરત સ્વીકારવા તૈયાર હતા. ત્યાર પછી દ્રૌપદીના પ્રથમ લગ્ન સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર સાથે થયા હતા અને તે રાત્રે દ્રૌપદીએ યુધિષ્ઠિર સાથે પોતાની વૈવાહિક ફરજ બજાવી હતી. બીજા દિવસે દ્રૌપદીએ ભીમ સાથે લગ્ન કર્યા. દ્રૌપદીએ ભીમ સાથે તેની પત્નીની ફરજ બજાવી. આ રીતે દ્રૌપદીએ અન્ય ભાઈઓ સાથે પણ લગ્ન કર્યા અને તે બધા સાથે તેણીની પત્નીની ફરજો બજાવી. હવે અહીં વિચારવા જેવી વાત એ છે કે જ્યારે દ્રૌપદીના પ્રથમ લગ્ન યુધિષ્ઠિર સાથે થયા હતા અને દ્રૌપદીએ તેમની સાથે પત્નીનું કર્તવ્ય નિભાવ્યું હતું, તો પછી દ્રૌપદીએ બાકીના પાંડવ ભાઈઓ સાથે કેવી રીતે પત્નીનું કર્તવ્ય નિભાવ્યું? તો મિત્રો, વાસ્તવમાં દ્રૌપદી દરેક વખતે પત્નીનું કર્તવ્ય નિભાવવામાં સક્ષમ હતી, કારણ કે દ્રૌપદીને આજીવન કૌમાર્ય એટલે કે મહર્ષિ વેદ વ્યાસ પાસેથી કુમારીનું વરદાન મળ્યું હતું. તેથી જ્યારે પણ દ્રૌપદી પાંડવોના એક ભાઈ સાથે સમય વિતાવ્યા પછી બીજા ભાઈ પાસે જતી ત્યારે દ્રૌપદી ફરીથી કુંવારી બની જતી. એવું કહેવાય છે કે પાંચ પાંડવોના લગ્ન પછી એક દિવસ દેવર્ષિ નારદ પાંચ પાંડવોને મળવા આવ્યા અને પાંડવોના ભવિષ્ય વિશે ચિંતા વ્યક્ત કરતા ધર્મરાજા યુધિષ્ઠિર અને અન્ય પાંચ પાંડવોને કહ્યું કે દ્રૌપદી તમારા પાંચ ભાઈઓની પત્ની છે, તેથી તમારે દ્રૌપદીને કયા ભાઈ સાથે કેટલો સમય વિતાવવો તે અંગેનો નિયમ બનાવવો જોઈએ. નારદ મુનિની આ વાત સાંભળીને રાજા યુધિષ્ઠિર નારદ મુનિને કહે છે કે હે ભગવાન, આજ સુધી દ્રૌપદીને લઈને અમારા પાંચ ભાઈઓ વચ્ચે ક્યારે કોઈ અણબનાવ થયો નથી અને પછી મને પૂરી આશા છે કે ભવિષ્યમાં પણ અમારી વચ્ચે આવું કંઈ નહીં થાય. પરંતુ અમે તમારી વાતને અવગણી શકીએ નહીં, તેથી જ હું આજે જ દ્રૌપદીને લગતા નિયમો બનાવીશ. મહર્ષિ નારદના ગયા પછી ધર્મરાજા યુધિષ્ઠિર એક નિયમ બનાવે છે કે દર વર્ષે તે પોતાનો સમય ફક્ત એક જ પાંડવ સાથે વિતાવશે અને જે કોઈ આ નિર્ણયનો દુરુપયોગ કરશે તેને એક વર્ષ માટે વનવાસમાં જવું પડશે. આવી સ્થિતિમાં જ્યારે પણ દ્રૌપદી કોઈ પણ પાંડવ સાથે એકલા સમય પસાર કરતી હતી ત્યારે અન્ય પાંડવોને તે રૂમમાં આવવાની મનાઈ હતી.
આ દરમિયાન એક એવી ઘટના બની જેના કારણે કૂતરાને શ્રાપ મળ્યો કે જ્યારે સહેવાગ દેખાશે તો આખી દુનિયા તેને જોશે. હા, વાસ્તવમાં પાંડવોએ એક નિયમ બનાવ્યો હતો કે જ્યારે પણ પાંડવોમાંથી કોઈ દ્રૌપદીના રૂમમાં જતો ત્યારે તે તેની પાદુકાને દરવાજા પર ઉતારી દેતો હતો, જેથી કરીને તેના ભાઈઓ પાદુકાને જોઈને રૂમમાં પ્રવેશ ન કરે. જો કે એક વખત જ્યારે અર્જુન પ્રવેશદ્વારની બહાર તેની પાદુકા ઉતારીને પ્રેમમાં મશગુલ હતો, ત્યારે એક કૂતરો પાદુકા સાથે રમત રમવા માટે આવ્યો. તે પાદુકાને લઈને તે નજીકના જંગલમાં ગયો અને તેની સાથે રમવા લાગ્યો. આ દરમિયાન ભીમ જ્યારે પોતાના રૂમ તરફ જતા રહ્યા ત્યારે તેમણે જોયું કે દ્રૌપદીના રૂમની બહાર કોઈ પાદુકાઈ નથી. તે પછી તે અંદર ગયો અને તરત જ બહાર આવ્યો. બાદમાં જાણવા મળ્યું કે દરવાજાની બહાર કોઈ પાદુકાઈ નથી. બંને ભાઈઓ રૂમની બહાર નીકળીને પાદુકાને શોધવા લાગ્યા. શોધતા શોધતા તેઓ નજીકના જંગલમાં પહોંચ્યા અને જોયું તો એક કૂતરો અર્જુનની પાદુકા સાથે રમતા હતો. આવી સ્થિતિમાં દ્રૌપદી આ જોઈને ખૂબ જ શરમ અનુભવી રહી હતી અને એટલી જ ગુસ્સે થઈ ગઈ હતી. આવી સ્થિતિમાં તેણે ક્રોધિત થઈને કૂતરાઓને શ્રાપ આપ્યો કે જે રીતે આજે ભીમે મને સંભોગ કરતા જોઈ છે, તેવી જ રીતે આખી દુનિયા તમને સંભોગ કરતા જોશે. આ શ્રાપને કારણે જ કૂતરા ખુલ્લામાં સંવનન કરે છે. મિત્રો, એવું પણ કહેવાય છે કે જ્યારે દ્રૌપદી સ્વર્ગની યાત્રા દરમિયાન ખાઈમાં પડીને મૃત્યુ પામી હતી, ત્યારે ભીમે તેના મોટા ભાઈ યુધિષ્ઠિરને પૂછ્યું હતું કે દ્રૌપદીએ તેના જીવનમાં ક્યારે કોઈ પાપ કર્યું નથી, તો પછી તે અમારી સાથે સ્વર્ગમાં કેમ ન જઈ શકી? જેના જવાબમાં યુધિષ્ઠિરે ભીમને કહ્યું, આ દ્રૌપદી પાંચ પાંડવ ભાઈઓમાં અર્જુનને સૌથી વધુ પ્રેમ કરતી હતી, જેને તેણે આપણાથી છુપાવી રાખ્યું હતું અને આ જ કારણ છે કે તે સ્વર્ગમાં જઈ શકી નહીં. પણ મિત્રો, એવું પણ કહેવાય છે કે દ્રૌપદીએ કર્ણના પ્રેમનું રહસ્ય પણ હુપાવ્યું હતું. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે દ્રૌપદી પોતાનું બારમું વર્ષ વનવાસમાં વિતાવી રહી હતી, ત્યારે એક દિવસ તે પાંચ પાંડવો સાથે જંગલમાંથી પસાર થઈ રહી હતી. ત્યાં તેઓએ એક જામુનનું ઝાડ જોયું અને જામુનના ઝાડમાં બ્લેકબેરીનો સમૂહ લટકતો હતો. દ્રૌપદીએ જેમ જ બ્લેકબેરીનો સમૂહ જોયો, તેણે તેને તોડી નાખ્યો. પછી શ્રી કૃષ્ણ ત્યાં દેખાયા અને દ્રૌપદીને કહ્યું કે એક ઋષિ તેના બાર વર્ષના ઉપવાસને સમાપ્ત કર્યા પછી તેને ખાવાના છે. હે કૃષ્ણા, તમારે એ સંતના શ્રાપનો ભોગ બનવું પડશે. આ સાથે શ્રી કૃષ્ણએ કહ્યું કે જો તમે જામુનના ઝાડ નીચે જશો તો તમને તમારા જીવનનું એક સત્ય કહેશો જે તમે બધાથી હુપાવ્યું છે.
તેથી તેના રસ ઝરતા ફળોનો સમૂહ તે ઝાડ પર પાછો આવી જશે. પાંચ પાંડવો એક પછી એક સત્ય બોલ્યા પછી જ્યારે દ્રૌપદીનો વારો આવ્યો ત્યારે તેણે શ્રી કૃષ્ણને કહ્યું કે મારા પાંચેય પતિઓ મારી ઇન્દ્રિયો જેવા છે, પણ આટલું ભણેલા હોવા છતાં મારા કારણે મારા પતિઓને આટલું બધું સહન કરવું પડ્યું. આ સાંભળ્યા પછી પણ જ્યારે જાંબુડાના ઝાડ પર ફરી જાંબુડાનો ઝુમખો ન ઉગ્યો ત્યારે શ્રી કૃષ્ણે દ્રૌપદીને કહ્યું કે તું હજી કંઈક છુપાવે છે. ત્યારે દ્રૌપદીએ પાંચ પાંડવો અને શ્રી કૃષ્ણને કહ્યું કે જ્યારે મારા લગ્ન નહોતા થયા ત્યારે પાંચ પાંડવો સિવાય એક એવો માણસ પણ હતો જેને હું પાંચ પાંડવો કરતાં પણ વધુ ચાહતી હતી અને તે માણસ બીજો કોઈ નહીં પણ અંગરાજ કર્ણ હતો. મેં તેની સાથે લગ્ન નથી કર્યા કારણ કે તેને એક દાસપુત્ર હતો. દ્રૌપદી પાસેથી આ સત્ય સાંભળીને પાંચેય પાંડવો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને શ્રી કૃષ્ણના વચન મુજબ જાંબુડાના ઝાડ પર ફરી જાંબુનો ઝુમખો લટકવા લાગ્યો. તો મિત્રો, આ હતું મહાભારતમાં દ્રૌપદીનું રહસ્ય. તમે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો કે તમને આજની દ્રૌપદી વિશે આપવામાં આવેલી માહિતી કેવી લાગી અને દ્રૌપદી વિશે તમારું શું કહેવું છે. તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવો. જો વિડિયોની માહિતી તમે સારી લાગી હોય તો વિડિયોનો શેર જરૂર કરશો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.